આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. જાહેર ક્ષેત્રની વીમા company Life Insurance Corporation of India એલઆઈસીની ઓફિસો આજે અને આવતીકાલે ખુલ્લી રહેશે. એલઆઈસીએ ગઈકાલે બહાર પાડેલા એક અહેવાલમાં જણાવ્યું હતું કે તે કરદાતાઓને ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના અંત પહેલા કર બચત પ્રક્રિયા પૂર્ણ કરવા માટે સુવિધા આપવા માટે આજે અને આવતીકાલે તેની ઓફિસ ખુલ્લી રાખશે. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ બેંકોને તેમની નિયુક્ત શાખાઓ ત્રીસમી માર્ચ અને એકત્રીસમી માર્ચના રોજ સામાન્ય કામકાજના કલાકો સુધી સરકારી વ્યવહારો માટે ખુલ્લી રાખવાનો નિર્દેશ આપ્યા બાદ વીમા કંપની એલઆઈસીએ પણ આ નિર્ણય લીધો હતો. જાહેર ક્ષેત્રની વીમા કંપનીએ કહ્યું કે વીમા નિયમનકાર આઈઆરડીએઆઈની સલાહ મુજબ એલઆઈસીએ આ વિશેષ પગલાંને પોલિસી ધારકો સુધી વિસ્તાર કરવાનો નિર્ણય કર્યો છે. એલઆઈસી અનુસાર પોલિસી ધારકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે ઝોન અને ડિવિઝનના અધિકાર ક્ષેત્ર હેઠળની ઓફિસો આજે અને આવતીકાલે સત્તાવાર કામકાજના કલાકો સુધી સામાન્ય કામગીરી માટે ખુલ્લી રખાશે. મહીસાગર જિલ્લાની વિવિધ શાળાઓમાં સ્વીપ કાર્યક્રમ અંતર્ગત વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત મહીસાગર જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા જિલ્લાની વિવિધ શાળાઓમાં અલગ અલગ પ્રવૃત્તિઓ હાથ ધરાઈ હતી. જે અંતર્ગત શ્રી જ્ઞાનજ્યોતિ વિદ્યાલય નવાગામ પાલ્લા શાળાના બાળકો અને સ્ટાફગણ સાથે ગામમાં મતદાર રેલી કાઢી મતદાન માટે જાગૃતિના પ્રયાસો હાથ ધરાયા હતા. મતદાન જાગૃતિ માટે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા તેમજ ગ્રામજનો અને વિદ્યાર્થીઓના વાલીઓ પાસે મતદાન માટેના સંકલ્પપત્રો ભરાવવામાં આવ્યા હતા. મહેસાણા જિલ્લામાં પણ સ્વીપ કાર્યક્રમ હેઠળ વધુમાં વધુ મતદાન થાય તે માટે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. મહેસાણાની દૂધસાગર ડેરીએ દૂધના ભાવમાં દસ રૂપિયાનો વધારો કર્યો છે. અમારા મહેસાણાના પ્રતિનિધિ જયંતિ ચૌધરીના જણાવ્યા પ્રમાણે દૂધસાગર ડેરીએ દૂધના ભાવમાં દસ રૂપિયાનો વધારો કરતા ભાવ આઠસો દસથી વધારીને આઠસો વીસ રૂપિયા થયા છે. દૂધના ભાવમાં વધારો થતાં દૂધ ઉત્પાદકોને વાર્ષિક બેતાળીસ કરોડ રૂપિયાનો ફાયદો થશે. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના ખેડૂતોએ તળાવ ભરવાની માંગ કરી છે. અમારા મહીસાગરના પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે વીરપુર તાલુકાના ખેડૂતો સિંચાઈ વિભાગ દ્વારા આસપુર ગામનું તળાવ ભરવાની માંગ કરી રહ્યા છે. ગામના બોરકુવામાં પાણીના સ્તર નીચે જતાં લોકોમાં ચિંતાની લાગણી પ્રસરી છે. જો આ તળાવ ભરવામાં આવે તો આસપાસના પંદર ગામના લોકોને સિંચાઈ અને પીવાનું પાણી મળી રહે તેમ છે.
ભાવનગરના કોટડા ગામ ખાતે આરોગ્ય શિબિર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એકસો ત્રેસઠ ગામજનોની આરોગ્ય તપાસ, બાળકોમાં હિમોગ્લોબિનની તપાસ કરી જરૂરિયાતમંદ દર્દીઓને દવા તથા ચશ્મા વિતરણ કરવામાં આવ્યા હતા. શિશુ વિહાર પુસ્તકાલય દ્વારા શાળાને પંચોતેર બાળ પુસ્તકાલય તથા બાળ આરોગ્ય સૂત્ર ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે શિશુ વિહારની આરોગ્ય ટીમના ડોક્ટરો સહિત ગામના સરપંચ ઉપસ્થિત રહ્યા હતા. નર્મદા જિલ્લામાં આગામી આઠમી એપ્રિલથી આઠમી મે એક દરમિયાન એક મહિના દરમિયાન મા નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા યોજાશે. લાખોની સંખ્યામાં દેશભરમાંથી ભાવિકો, શ્રદ્ધાળુઓ આ ઉત્તરવાહિની પરિક્રમામાં ઉત્સાહભેર ભાગ લેશે. રામપુરા રણછોડરાયના મંદિરથી પરિક્રમા શરૂ થશે. પરિક્રમા પથ ઉપર આગળ વધી પુનઃ પરત રામપુરા કીડી મકોડી ઘાટ ખાતે પહોંચીને શ્રદ્ધાળુઓ પરિક્રમા પૂર્ણ કરશે. આ પરિક્રમાની પૂર્વ તૈયારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષક તથા જિલ્લા વિકાસ અધિકારીની આગેવાનીમાં સમગ્ર પરિક્રમા વૈકલ્પિક રૂટનું સંયુક્ત ટીમ દ્વારા ગઈકાલે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પરિક્રમાના રૂટ નિરીક્ષણ પૂર્વે કલેક્ટર દ્વારા તિલકવાડા મામલતદાર કચેરી ખાતે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ સાથે પરિક્રમા સંબંધિત બેઠક યોજી પરિક્રમા સંદર્ભે કેટલીક મહત્વની બાબતો અંગે ચર્ચા વિચારણા કરાઈ હતી. વધુમાં નર્મદા જળ સંપત્તિ અને કલ્પસર વિભાગ ગુજરાત સરકાર દ્વારા શહેરાવ અને તિલકવાડા વચ્ચે હંગામી કાચો પુલ બનાવવા માટેની સૈદ્ધાંતિક મંજૂરી શરતોને આધીન હોય ત્યાં પુલ સ્વૈચ્છિક સંગઠનો દ્વારા બનાશે. ગુજરાત વિદ્યાપીઠમાં ચાલતા વિવિધ અભ્યાસક્રમોની કુલ એક હજાર આઠસો બ્યાસી બેઠકો માટે પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવાની જાહેરાત કરાઈ છે. આ તમામ કોર્સમાં કોમન યુનિવર્સિટી એન્ટ્રન્સ ટેસ્ટ ઉપરાંત પ્રથમ વખત વિદ્યાપીઠ દ્વારા પણ એન્ટ્રન્સ ટેસ્ટ લેવાનું નક્કી કરાયું છે. કોમન ટેસ્ટ ઉપરાંત વિદ્યાપીઠ દ્વારા Gujarat Vidyapeeth Eligibility Efficiency Test for Admission Gita લેવામાં આવશે. આ બંને પૈકી કોઈપણ પરીક્ષા આપીને પ્રવેશ મેળવી શકાશે. પરીક્ષા માટે વિદ્યાર્થીઓ ઓગણત્રીસમીથી લઈને ત્રીસમી એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. સીયુઈટી અને વિદ્યાપીઠ એન્ટ્રન્સના ગુણાંકના આધારે આગામી ચોવીસમીથી છવ્વીસમી જૂન દરમિયાન પ્રવેશ પ્રક્રિયા યોજવામાં આવશે. આગામી પહેલી જુલાઈથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati ઉપર વાંચી શકશો.